Welcome back to Bhai Bhavsar channel. મિત્રો, આજે આપણે આવ્યા છે વડોદરામાં જે હિંગળાજ માતાજીનું મંદિર છે, ગુજરાત પાગા રોડ છે વડોદરામાં, ત્યાં ગાડી. અને આજે આપણે અહીંયા હું તમને દરેક ભાઈ ભક્તોને હિંગળાજ માતાના દર્શન કરાવીશ. માત કી જય, હિંગળાજ માત કી જય. મિત્રો, આજે આવ્યા છીએ વડોદરાની અંદર જે સિટી વિસ્તારમાં જે હિંગળાજ માતાજીનું મંદિર છે અને તે ભાવસાર સમાજનું કુળદેવી જે માતા છે તે હિંગળાજ માતા છે અને તે હિંગળાજ માતાના આપણે દર્શન કરવા માટે અહીંયા ગાડી વડોદરામાં આપણે પહોંચી ગયા છે અને તમે પણ જરૂરથી હિંગળાજ માતાજીના જરૂરથી દર્શન કરશો અને આ જ રીતે મારી ચેનલને તમે સપોર્ટ કરતા રહેશો, ભાઈ ભાવસાર ચેનલને, અને લાઈક અને શેર જરૂરથી કરશો. બોલો હિંગળાજ માત કી જય. મિત્રો, આજે આપણે આવ્યા હતા હિંગળાજ માતાના મંદિરે અને મને આશા છે કે તમે મારા દરેક વ્યુઅર્સ, મારા ભાઈ ભક્તોએ દર્શન કર્યા હશે અને આ જ રીતે મને સપોર્ટ કરતા રહેશો અને વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને ઓફકોર્સ તમે ચેનલ પર નવા હોય તો ભાઈ ભાવસારને સબસ્ક્રાઈબ કરી દેશો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે tata, bye bye, take care, જય હિંગળાજમાં.
આજે અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.